કશુંક તો થયું છે, મારે જવું પડશે. કશુંક થયું છે. ઉતેરે પડ્યું એટલે મારે લેગી પરમ પરમ બોધાવ તૂટી જાય. વાફારો ચડી ગયો બિચારા અમને. હું થયું ર્યા? કોઈ માર્યા તો ફરી આ બંકો એકલો જ આવે લ્યા. કોઈ માર્યા તો મને બેન બોલો જ ખરા, મોઢા મગ ભર્યા.
લે ભાઈ, થાક તો ખાઈ દે.
તો બોલ ને, થાક શું ખાવાનો?
પણ જારું વાલા.
એ તો મેં તમને કહ્યું તું જ કરું કે જારું ચમાલે. તમે નારિયેળ નહીં આલ્યું, નહીં મારે ગુલામી કરી તો તમે ફરી ના જા. હજુ ઝાડવું શું, તમે ઉકળી જશો.
આપણે નારિયેળ નહીં હાલી ભાઈ.
તમને આઠાતા શું કરવા હતા?
તમે કે લેવાના હતા?
મારે શું, પણ તમારે ગુલામી ચમ ના કરવા રહે?
તમારા શું બુદ્ધિ હે?
ચમ?
હું બે યાર ગામમાં ગયો ને તો કે આ ભૂવો તો કે તમે માથું થઈ જશે કે હે ને તમારી જોડે હોદ મારી કે.
કયો હતો એ?
ઈ ખબર.
શી ખબર? એને ગોમનું નામે નહીં એને ગોમનું.
મને ખબર ને.
તમને કોને કહ્યું ફરી?
મમ તો રણછોડ ડોહાએ કહ્યું બરાબર ના ભાગી કાઢ્યા.
તે એ તો મારા ટોટિયા છે મસ્કોલ વાજી હતી એટલે પાટો બાંધ્યો હતો.
એ રણછોડ ડોહા આલ્યો એવું નહીં કેતો.
આ ભાગી કાઢ્યા તા.
રણછોડ ડોહાના મારવાની હિંમત નહીં, આ બંકો એને એકલો જ ભારે પડે.
શું બોલા, રણછોડ ડોહા નહીં મારે વન?
હજી આ ખાલી
આ ટંગા ફૂલા કર્યા.
અહીંયા નહીં, આ આકાશવાણીનું ખાલી એક વ્યાન લઉં તો રણછોડ ડોહાનો હું ઊભો ઊભો ફેરી નાખું.
આ હવે વેન લો, વેન લો.
એ આવું નહીં જો ફેર ડીઝલવાની અકણ જોયું ને આકાશવાણી આપણી.
શું થાય?
અલા ઉકળી જશો.
શું થાય?
એ ઓય ઓય વાહ, ઊભો ઊભો ખંચેરી જશો.
કઈ ખંચેરવાના તમાકુ હે તે ખંચેરી જવાના.
તે ખંચેરી નાખું, હજુ તમે ઓળખો છો આ
તો ઝાડુ છે ખંચેરી નાખ્યો.
ઝાડ હોય તો ખંચેરી નાખે ને ઝાડને શું, હું તો આવા તમારા જેવા બે ગટુ આવે ને આમ ખંચેરી નાખું.
હું બોલાવતા રહેજો, હું શાંતિ બેઠા બધું તમે ખંચેરી નાખજો.
એવું નહીં કે તો હું મોનને ખંચેરવાની વાત કરાવું, તમાકુ નહીં.
તે કહું કે આ માણસ છે ને.
ચો મોન?
આ માણસ જ કહેવાય.
ના કહેવાય મોન.
એમાં આપણને પૈસા મળે.
પૈસા તો આ રહે જ નહીં.
રેહન.
પૈસા બી રમ લઈને નાખી જાય.
બતાવજો મેં.
યાર આજુ પણ અત્યારે ધોઈને આવ્યો
ગુના કહેવાય તા.
ઓકન.
હું મહિનાનો નયો જ આવી, હજુ આજે જ નહીં આવ્યો. આ બધો મેલ ભેગો કરીને આવે.
બધો માલ ભેગો.
તઈ કહ્યું તો છાપડા ભરીને ના આવે તો ફરી તને નવડાવવાની જરૂર હતી. આલા ગંધા એની જોડે ચમડા ફરા.
મને શીખવા મહિને નહીં એમ. એટલે આ બધા તો ઓડા હે નીકળ આમ.
હેડો પેલા મને ઝાડુ બતાવજો આલા.
હેલો.
હેડો આ ઝાડુ હલાવું, હું એમને હોદા લઈ નાખું.
આ મન તો અંગત કરવા રહ્યો.
જો પેલા તમ જોવા જજો, ફરી હું જોવા જઈશ.
હું નહીં જવાનું.
શેમ તે કહું, મને થોડું થોડું બીક લાગે.
મને તે મન તો
તો ફરી ગટુ તમે જતો, ફરી આ બંકો આવજો.
મારી મારી છોકરા મન મારી નાખશે તો મારા ડોશીને બધું, છોકરાનું ડોશીનું બધાને તમારે કરવું પડશે.
શું કરું છું?
ખાવા આવું.
થોડું કે મિલના માલિક કે તન પટ પટ કરીને લઈ જાવ.
તો તમારે જવાનું, તમે બુઆ થોડા આમ બુઆ.
તને નારિયેળ વધાર્યું હોય તા.
હેડો તમે પેલા, પછી નારિયેળ બધી
તારે શું આ બંકાન મસ્કરી એક તો કરો ને પાકાનો બી એક જ હોમાનો ખેડી નાખે.
પકાવીને આમ નારિયેળ બધી નાખી. હેડો પછી.
તારે શું હજુ તમે હજુ ઓળખો છો?
હા ભાઈ,
તારે શું આ જમીન બમીન બધું વેચાઈ ગઈ, રાતો રાતમાં ઉઠાઈ જશે.
મારી તો જમીન.
મારું ઓછું માં તો જવું જ નહીં. આયા બેન શા મારી કરે? મારે તો ડોશી માં બહુ વાલી.
ડાબડી મુડા, ઓ ડાબડી મુડા,
અરે હજુ નહીં મહોણમ જવાનું વાર હે તારે. તે હેડ્યો ગટુ પકડ, મને બીક લાગે થોડી થોડી.
ઉભો રે.
ઓલો મને આવ બા. માં નહીં જવું મોહણો.
મહોણમ તો મોકલવાનો
મોહન તો તને મોકલ લે, પણ જારું જોવા મોકલ લે.
સગન ડોહા, મહોણમ મેલીને જ જવાનું આજે ને.
હું ઊભો રહ્યો, હું ઊભો રહ્યો નહીં આવી જો.
પેલી વાર ડોહો ચાલશે, મરી જશે મહોણમ, આપણે બહાર જઈશું. હું એ પેલા આગળ એમ કહું, હું પેલા એવું કહીશ કે બે મેં કોને જોયું એટલે તારી મમ્મી.
તારા ગુંદા અંદર ફરકે મને
ઓય ગટો પકડ પકડ પકડ.
પેલો દોટ મારી લે પેલો. ઉભો રે.
કે આ ઓને બીક લાગે એવું લાગે, આવું વચ્ચે એને જ ગાલો. ઓય છગન ડોહા, મેં કહ્યું ઉભા રહો, તમે બે માં જારું કોને જોતું પેલું એમ કહો.
કોને
મેં નહીં ઓને મેં નહીં જોયું.
એ ક્યાં જોયે તું?
પેલા નક્કી કર્યું આને હેડો
હેડો
ના ના બા.
હેડો.
તઈને હંગાત આવ. પેલા એક કામ કર, અડધો એક આમ થાય ને અડધો આમ આમ અડધો આમ લઈ જાવ ગટુ. જોજો હા, કોઈ આવે નહીં યાર, ગટુ બીક લાગે મને.
મારું શું, મને તો બીક લાગે. હું તો આ હેડો પાછો, એમ જવું જ જાય. હું તો આ હેડ્યો. અરે
ચાલો આપણે જોતા આવીએ. અરે સગન ડોહા, સગન ડોહા ઉભો.
હું તો કશું નહીં.
કશું નહીં.
હા હેડો
ના, આઘાઓ કશુંક વાત કરો, આઘાઓ.
ત્યાં હેડો ને.
ના લે લો સગન ડોહા. કશું હતું નહીં. હા, આ ઝુમખું એ ને ઝુમખું મારા દાદાએ જ બનાવ્યું હતું.
હા હેડો, હું જોતા પાછો.
મારું વર્ષું ધોરો લુગડો પે કોક બેહી રહ્યું અસલી મલા મારી ફાટવા માંડ્યું. કો આ ઝુમખું એ ઝુમખું કાલે જ કાપીને ઉછી દઉં. પછી શું પ્રોબ્લેમ ખબર હે?
હા હેડો ઘેર. હા સારું, કાલે હું લઈ દે લાકડો કોટો બના ભૂવો.
લાકડો હે એટલે. ચાલ
હવે રણછોડો હશે, ફટાફટ ફટાફટ થઈ જશે.
અત્યારે રણછોડ ડોહા લઈને આવજો તા, કાલે આવો હેડો.
સારું, કાલ બપોર આવું.
હા ગટુ, હારું કોક બેઠું તું.
મેં તો જોયું.
આપણે હેડવાનું ખહવાનું કરો, અંધારું થયું હે. બે બે વ્યાછટી જઈશું એમ કરતા હેડજો.
હા.
છોડી દે, છોડી દે.